હેલો ફ્રેન્ડ્સ, હું જયશ્રી વી ગોસ્વામી, તમારું સ્વાગત છે જયશ્રી કિચન હાઉસમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કોબીનું ડ્રાય મંચુરિયન. તો ફ્રેન્ડ્સ, આ મંચુરિયન તમે ક્યારેય નહીં બનાવી હોય તો તમે ચોક્કસ ટ્રાય કરજો. હું ગેરંટી સાથે કહું છું, બહુ જ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને બાળકોને તો તમે રોજ બનાવીને આપશો ને તો તમને વારંવાર બનાવવાનું પણ મન થશે. તો ચાલો બનાવીએ. તો આપણે એક બાઉલમાં આપણે એક વાટકી કોબી ઉમેરી લઈશું અને અડધી વાટકી ડુંગળી ઉમેરી લઈશું અને અડધી વાટકી આપણે પાલકને ઝીણી આપણે સમારી લીધી છે તે ઉમેરી લઈશું. ત્રણ લીલા મરચાં ઉમેરી લઈશું. જો તમે તીખું વધારે ના ખાતા હોય તો તમે એને ઓછું કે વધારે ઓછું કરી શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા આપણે લીલું લસણ ઉમેરી લઈશું અને લીલું લસણ પણ તમે ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી હિંગ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને એક ચમચી આપણે ધાણા જીરું ને અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ બધું જ આપણે મિક્સ કરી લઈશું વેજીટેબલ સાથે અને બધા સ્પાઇસી મસાલા જે છે એ બધા જ મિક્સ થઈ જશે અને આ મિશ્રણ આપણું તૈયાર થઈ જશે. તો હવે અહીંયા આપણે લઈશું બે ચમચી કોર્નફ્લાવર અને બે ચમચી આપણે બેસન ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા બેસનની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો અને મેદો પણ ઉમેરી શકો છો. હવે અહીંયા આપણે કોથમીર ઉમેરી લઈશું અને બધું જ આપણે હાથેથી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે હાથેથી જો મિક્સ કરીશું ને તો આપણા બધા જે વેજીટેબલ્સ છે છે અને એ મસાલા સાથે બધું સરસ એક મિક્સ થઈ જશે અને આપણું મિશ્રણ તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ચેક કરીશું કે આપણા જે મંચુરિયન બોલ્સ બનાવવાના છે તો એ તૈયાર થશે કે નહીં. તો આ રીતના હું જોઈ શકો છો, આપણા મંચુરિયન બોલ્સ હજુ નથી થતા, તો એમાં આપણે હજુ પણ લોટની જરૂર પડશે. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા હું એક ચમચી જેટલો બેસન ઉમેરી રહી છું. તો બધું જ ફરીથી મિક્સ કર્યા પછી આપણે તેમાં બધા જ આપણે બોલ્સ બનાવીશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા પરફેક્ટ આપણા મંચુરિયન બોલ્સ તૈયાર છે. તો આ રીતના હું પહેલાં બધા જ મંચુરિયન બોલ્સ બનાવીને રેડી કરી લઈશ. તો અહીંયા બધા જ આપણા મંચુરિયન તૈયાર છે. હવે અહીંયા આપણે એકદમ નોર્મલ ગરમ પાણી આપણે લીધું છે, તેમાં પાલકને હું ઉમેરી લઈશ. એક બે મિનિટ માટે ઉમેરી લઈશું અને પછી તેને બહાર કાઢીને એને ઠંડા પાણીમાં ઉમેરી લઈશું અને ઠંડા પાણીમાં આપણે થોડીક વાર રાખીને પછી આપણે તેની આપણે મિક્સર જારમાં એની પેસ્ટ બનાવી લઈશું. તો મિક્સર જારમાં આપણે પાલકને ઉમેરી લઈશું અને બે ચમચી આપણે પાણી ઉમેરી લઈશું અને તેમાં આપણે એકદમ સરસ પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા આપણી પાલકની પેસ્ટ તૈયાર છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે બધા જ મંચુરિયન જે બોલ્સ બનાવ્યા છે તેને આપણે ઉમેરી લેશું. તો આ રીતના હું બધા જ એક એક કરીને મંચુરિયન બોલ્સ ફ્રાય કરી લેશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીશું ફ્રેન્ડ્સ, તો એનાથી આપણા મંચુરિયન બોલ્સ છે અંદરથી કાચા ના રહે અને સરસ એકદમ શેકાઈ જશે અને ફ્રાય થઈ જશે. તો આ રીતના આપણે ચલાવતા જઈશું અને એકાદ બે મિનિટ માટે આપણા આ મંચુરિયન બોલ્સ તૈયાર થશે. તો જોઈ શકો છો, એકદમ ગોલ્ડન બ્રાઉન આપણા મંચુરિયન તૈયાર થવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. તો આ રીતના આપણે બધા જ મંચુરિયન બોલ્સને તળી લઈશું. તો આ રીતે હવે આપણા મંચુરિયન બોલ્સ તૈયાર છે, તો તેને આપણે બહાર કાઢી લેશું. તો બધા જ મંચુરિયન બોલ્સને મેં બહાર કાઢી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમે તમારા બાળકોને આ રીતે બનાવીને આપશો ને તો પણ તે રોજ ખાશે. બધા જ મંચુરિયન આ રીતે તમે ખાશો તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને મંચુરિયન પણ બનાવીને આપશો ને તો પણ તે સરસ લાગે છે. હવે અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો બે ચમચી તેલ જ લીધું છે, આપણે તેલ વધારે નથી લેવાનું. અને લીલું લસણ આપણે અને અહીંયા કોબીને ઉમેરી લઈશું અને એને આપણે ચલાવતા જઈશું. થોડીક વાર આપણે તેને ચલાવ્યા પછી તે ડુંગળી આપણે ઉમેરી લઈશું અને ફરીથી તેને ચલાવી લઈશું. તો આ રીતના આપણે તેને એકદમ આપણે ચડવા દઈશું. હવે અહીંયા આપણે પાલકની જે આપણે પેસ્ટ બનાવી છે તે ઉમેરી લઈશું અને તેને પણ આ રીતે આપણે ચલાવતા જઈશું. અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણે અહીંયા એક વાટકીમાં મેં બે ચમચી જેટલું પાણી અને મેંદો આપણે લઈને મેં તેની એકદમ પેસ્ટ બનાવી હતી તે ઉમેરી લીધી હતી, પણ મારાથી તે સ્કીપ થઈ ગયો છે વિડીયો. તો હવે અહીંયા આપણે મેં પહેલેથી સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી ગરમ મસાલો અને એક ચમચી આપણે ધાણા જીરું ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈશું. અને મિક્સ થઈ ગયા પછી તેમાં આપણે મંચુરિયન બોલ્સ બનાવ્યા છે તે ઉમેરી લઈશું અને ફરીથી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જોતાં જ મોંમાં પાણી આવી જશે. અને જો તમે આ મંચુરિયન ટ્રાય ના કરી હોય તો તમે ટ્રાય કરજો. અને આ સ્ટેજ ઉપર જો તમે ખટાશ ખાતા હોય તો લીંબુ તમે ઉમેરી શકો છો અથવા વિનેગર પણ ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું આ કોબીનું ડ્રાય મંચુરિયન. તમે ટ્રાય કરજો, બહુ જ સરસ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. અને ઉપરથી લીલું લસણ અને આપણે કોથમીર ઉમેરી લઈશું અને બધું જ મિક્સ થઈ ગયા પછી આપણું તો હવે આપણે આ કોબીનું ડ્રાય મંચુરિયન તૈયાર છે. અને જો તમે સાંજના સમયે બનાવીને ખાશો ને તો તમને નાના મોટા બધાને આ મંચુરિયન ભાવશે અને તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને તમે એકવાર બનાવશો ને તો વારંવાર પણ બનાવવાનું આ મન થશે. તો તમને જો મારી રેસીપી ગમતી હોય તો જયશ્રી કિચન હાઉસને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે.
અને મને કમેન્ટમાં જણાવજો કે તમે ક્યાંથી અને કઈ સિટીમાંથી આ વીડિયો જોઈ રહ્યા છો. અને આવી જ નવી નવી રેસીપી રોજ લઈને આવીશ. અને મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધારેમાં વધારે શેર કરજો. Thank you so much for watching.